સમગ્ર દેશમાંથી ઉમેદવારોના નામોની યાદી પ્રસિદ્ધ કરવામાં આવી છે. અત્યારે પ્રક્રિયા ચાલુ છે. ગુજરાતમાં પણ દેશમાં જે પ્રકારે યુવા, મહિલા, એસસી, એસટી એમ તમામને સાથે લઈને જે યાદી પ્રસિદ્ધ થઈ છે, એમાં ગુજરાતમાં પણ ગુજરાતના અમારા પ્રદેશ પ્રમુખ માનનીય પાટીલ સાહેબે જે પ્રકારે 26એ 26 બેઠકો 5 લાખ કરતાં વધારે મતોથી જીતવા માટેની કાર્યકર્તાઓને આહવાન કર્યું છે, એને લઈને કાર્યકર્તાઓ જ્યારે આગળ વધી રહ્યા છે ત્યારે એ જ પ્રકારે આજે નામોની યાદી ગુજરાતની જાહેર થઈ છે. કેન્દ્રીય મંત્રી અને અમારા સૌના માર્ગદર્શક આદરણીય અમિતભાઈ શાહ સાહેબ ગાંધીનગરથી ચૂંટણી લડવાના છે. એ જ રીતે કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયા પોરબંદરથી, કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમભાઈ રૂપાલા રાજકોટથી અને બાકીના તમામ જે નામો જાહેર થયા છે, 15 જેટલા નામો ગુજરાતના આવનારી ચૂંટણી જે લડવાના છે એ મિત્રોના જાહેર થયા છે. એ તમામ મિત્રોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. અને મેં અગાઉ કહ્યું એમ બાકીના નામો જ્યારે જાહેર થશે ત્યારે તમામ 26એ 26 બેઠકો એ ભારતીય જનતા પાર્ટી ગુજરાત માનનીય પાટીલ સાહેબના નેતૃત્વમાં 5 લાખ કરતાં વધારે મતોથી જીતે એ પ્રકારની સંકલ્પના સાથે કાર્યકર્તાઓ અત્યારે સતત કામ કરી રહ્યા છે. દેશ જે પ્રકારે આગળ વધી રહ્યો છે, માનનીય મોદી સાહેબના નેતૃત્વમાં અને વિઝનમાં આજે સમગ્રતયા વિકાસની સાથે સાથે સમગ્ર વિશ્વમાં એક શક્તિ સંપન્ન રાષ્ટ્ર તરીકે, આર્થિક મહાસત્તા તરીકે જે રીતે દેશ ઉભરી રહ્યો છે, દેશના પ્રત્યેક મતદારની જેમ ગુજરાતનો પ્રત્યેક મતદાર પણ આજે ભારતીય જનતા પાર્ટીને મત આપવા માટે થનગની રહ્યો છે. આવનારી ચૂંટણીમાં ગુજરાતનો પ્રત્યેક મતદાર એ ભારતીય જનતા પાર્ટીના તરફી મતદાન કરીને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ જે સંકલ્પના કરી છે કે 5 લાખ કરતાં વધારે મતોથી અમે જીતીશું, એને ચોક્કસ પરિપૂર્ણ કરશે એ વાત સાથે સૌનો આભાર.
સાહેબ, આ congress ગઠબંધન કરી છે, આપણે કઈ રણનીતિ સાથે લોકોની વચ્ચે જઈ રહ્યા છે લોકસભા?
congress જે ગઠબંધન શરૂઆતમાં થયું, આપણે બધાએ જોયું હતું કે ક્યાંક ને ક્યાંક આ ગઠબંધન ધીમે ધીમે આગળ વધી રહ્યું છે, પરંતુ સમયની સાથે આપણે જોયું ભૂતકાળમાં જે પ્રકારની સ્થિતિ નિર્માણ થઈ હતી એનું પુનરાવર્તન થયું. કોંગ્રેસની ગાડીના ડબ્બા એક પછી એક છૂટતા ગયા. આજે એને ભેગા કરવા માટે મથામણ કરવી પડે એ પ્રકારની પરિસ્થિતિમાંથી congress પસાર થઈ રહી છે. જે પ્રકારે કોંગ્રેસના નેતાઓ, એમની પાસે દિશા નથી, આ દેશનું નેતૃત્વ કરવાની ક્ષમતા નથી, એવા સંજોગોમાં દેશનો અને ગુજરાતનો મતદાર